નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. ગુજરાતની અંદર હાલ હવે આગામી સમયની અંદર જ ટૂંક સમયમાં જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે અને તેની અંદર નગરપાલિકાની ચૂંટણી ઉપર હવે કોંગ્રેસ કઈ રીતના આગળ વધશે તેને લઈને એક માસ્ટર પ્લાન નક્કી થઈ ગયો છે અને કોંગ્રેસ આ વખતે 72 જેટલી નગરપાલિકા ઉપર પંજાના નિશાનથી લડશે. પહેલાં આગામી સમયની અંદર અત્યાર સુધી એવું થતું હતું કે અમુક બેઠક ઉપર, અમુક નગરપાલિકા ઉપર કોંગ્રેસ પંજાના નિશાનથી હોય તો ક્યાંક સ્થાનિક કમિટીનું ગઠન થાય અને તે ચૂંટણી લડતા હતા, પરંતુ હવે 72 નગરપાલિકા ઉપર કોંગ્રેસ પંજાના જ નિશાન ઉપરથી ચૂંટણી લડશે તેવી અત્યારે એક સમાચાર સામે આવ્યા છે. જેની સામે કોંગ્રેસ દ્વારા જે મૂલ્યાંકન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તેની અંદર કોંગ્રેસના તમામ દિગ્ગજ નેતાઓ પણ હાજર રહ્યા હતા અને આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી કરી અને કોંગ્રેસમાં હવે જે આગામી તે 31 ડિસેમ્બરે જ્યારે ઉમેદવારોની પેનલ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવશે અને તે બાદ સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને કઈ રીતના આગળ વધવું તેને લઈને અનેક ચર્ચાઓ થઈ છે અને અનેક રીતના કઈ રીતના આગળ વધશે તેને લઈને મુદ્દાઓ નક્કી કરી દેવામાં આવ્યા છે. ત્યારે આ વખતે સૌથી મોટી વાત એ બને છે કે કોંગ્રેસ હવે 72 જેટલી નગરપાલિકા ઉપર કોંગ્રેસ પંજાના જ નિશાન ઉપરથી લડશે, નહીં કે હવે જે પહેલાં કમિટી બનાવવામાં આવતી હતી તે કમિટીનું ગઠન નહીં થાય અને કોંગ્રેસ જ પોતે જ હવે પંજાનો જે નિશાન છે તેના ઉપરથી લડશે. આ બેઠકની અંદર બે મોટી વાત કરવામાં આવી હતી, જેની અંદર કોંગ્રેસના જ વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, છેલ્લા ઘણા સમયથી વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અનેક મુદ્દાઓને લઈ અને આગળ ચાલી રહ્યા છે, અનેક આંદોલન કરી રહ્યા છે, પોતાનો અવાજ પણ લોકો સમક્ષ મૂકી રહ્યા છે. એસસી, એસટી, ઓબીસીના જે હકના મુદ્દા છે તેને લઈને કે પછી મહીસાગરમાં કહો કે નેહા કુમારીનો મુદ્દો હોય, સૌથી વધારે મહીસાગરના મુદ્દાને લઈને જિગ્નેશ મેવાણીમાં આક્રોશ હતો અને તેમણે હવે પાર્ટી સમક્ષ જ જાણે કે બાયો ચડાવી લીધી હોય તેમ લાગ્યું, કારણ કે કોંગ્રેસને પણ જિગ્નેશ મેવાણીનો આક્રોશ નજરે પડ્યો હોય તેવું લાગ્યું હતું, કારણ કે આ બેઠકની અંદર તેમણે પણ એવી વાત કરી હતી કે આટલી જૂની પાર્ટી છે, આટલા લોકો સાથે અત્યાચાર થાય છે, તેમ છતાં જ્યારે આંદોલન કરવાનું થયું, જ્યારે વિરોધ કરવામાં આવ્યો ત્યારે પ્રદેશ નેતૃત્વ જે છે તે કોઈ સમર્થન આવ્યું નહીં અને 10,000 જેટલા લોકોની પણ રેલી કાઢી શકી નહીં. આવું જિગ્નેશ મેવાણી કહી રહ્યા છે, જે એક પ્રતિષ્ઠિત સમાચાર પત્રની અંદર લખવામાં આવ્યું છે, જેથી કરીને અમે તમને કહી રહ્યા છીએ. બીજો એક મુદ્દો હતો લાલજીભાઈ દેસાઈને લઈને કે જે કોંગ્રેસના પણ એક ટોચના નેતા કહી શકાય અને આ પ્રકારનું તેમણે એક નિવેદન આપ્યું હતું કે જેની અંદર બ્રાહ્મણ, જૈન અને પટેલ ફોર બીજેપી એક આવું નિવેદન આપ્યું હતું અને આ નિવેદનને લઈને પણ અનેક ચર્ચાઓ થઈ છે. હાલ તો આ બંને મુદ્દે કોંગ્રેસ પણ વિચાર કરી રહી છે અને આગામી સમયની અંદર જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવશે ત્યારે કોંગ્રેસની પ્રદેશ કમિટી જે છે તે કેવા નિર્ણય લે છે અને કઈ રીતના આગળ વધે છે જે જોવું રહ્યું. તમને શું લાગે છે મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. મને આપશો રજા. નમસ્કાર.